8 વાગ્યાથી લઈ સાંજના 8 વાગ્યા સુધી એક વ્યક્તિ તમારા માટે ટિફિન લઈને નીકળી જાય છે. તમારા જેટલા વર્ષ થયા ને એટલા વર્ષથી રોજ બપોરે ઠંડુ જમે છે. ઘરની એક સ્ત્રી છે, રાત્રે 2 વાગે પણ સૂતી હોય તો 4 વાગે ઉઠીને તમારા માટે મહેનત કરે છે. તમને ફરક પડે કે ના પડે, એમને ફરક પડે છે. જ્યારે તમે ના પાડો છો, ખોટું બોલો છો, સામનો કરો છો, તમે તમારી વાતને મૂકતા નથી અને તમારા અને ચોપડાની વચ્ચે મોબાઈલ આવે છે, તમને ફરક પડે કે ના પડે, એમને ફરક પડે છે. જ્યારે તમે ખોટું બોલો છો, જીદ કરો છો, માતા પિતાને ચીટ કરો છો, તમે તમારી ચેતનાઓને એની હારે જોડવા નથી દેતા. હમણાં વાંચું, કાલ વાંચું, આજ વાંચું, પરમ દિવસ વાંચું, મામાના ઘરે જઈને વાંચું, માસીના ઘરે જઈને વાંચું, ક્ષમતા કરતા ઓછું કામ કરો છો. તમને ફરક પડે કે ના પડે, એમને ફરક પડે છે બેટા. પણ તમે મોટા થઈ ગયા ને એટલે એ તમને હવે કહી નથી શકતા. તમે મોટા થઈ ગયા ને એટલે એ તમારી સાથે વાત નથી કરી શકતા. તમે દૂર બેઠા છો એટલે જો મારા પર ભરોસો ના હોય ને તો બેઠેલી આ મમ્મીઓની પપ્પાની આંખોમાં જોઈ લો, સમજાઈ જાય કે એને કેટલો ફરક પડે છે. એને બહુ ફરક પડે છે બેટા. આપણી પાસે સેન્ડલ, બૂટ, ચપ્પલ બધું જ છે ને દીકરા. મારા પર ભરોસો રાખીને આજે ચેક કરજે દીકરા, મમ્મી છે ને એક ટાંકો મારેલું ચપ્પલ હશે, એક વર્ષથી ઘસી રહી છે અને 3 શર્ટની અંદર આખું વર્ષ ખેંચી લે ને પપ્પા છે. તમને ફરક પડે કે ના પડે, એમને ફરક પડે છે. બીજું નથી તારી પાસે મ્યુઝિક? તમને ફરક પડે કે ના પડે, એમને ફરક પડે છે. આ બેઠેલા બધાને આ વાતથી જોડું છું. ખાલી આટલો માઇન્ડસેટ સેટ થાય ને તો એ બધું બદલી જાય. મેં અહીંયાથી કોઈ એવી વાત નથી કરી કે જેના કારણે તમારા મનને દુખી કરી શકાય, પણ બેઠેલી બધી જ મમ્મીઓના પપ્પાની આંખમાં જે વાત છે ને એનાથી એને ફરક પડે છે. જ્યારે તમે ખોટું બોલો છો, સામું બોલો છો, તમારા અને ચોપડાની વચ્ચે મોબાઈલ રાખો છો અને પોતાની જાતને જ્યારે છેતરવાનો પ્રયત્ન કરો છો, તમને ફરક પડે કે ના પડે, એમને ફરક પડે છે. પણ એ કઈ નથી શકતા ભાઈ. શિક્ષણનો સાચો અર્થ આ છે. જેટલો વહેલો સમજો એટલો ફાયદો છે. મારી વાતમાં સચ્ચાઈ ન હોય ને ભાઈબંધ, તમારી આંખમાં આંસુ ના હોય, કેમ કે એ બાપને જ ખબર હોય કે બધી વ્યવસ્થાઓ કેમ થતી હોય. આ સમજાઈ જાય તો પ્રબળ માઇન્ડસેટ બની જાય. કેટલા વિદ્યાર્થીઓ મારી સાથે છે અને આજે ઘરે જઈને લિસ્ટ બનાવશે કે મારે કેએફપીમાં નહીં પણ બીએફપીમાં રહેવું છે. કેટલા વિદ્યાર્થીઓ સાથે છે કે મારે કરવું છે. કેટલા માતા પિતાઓને સપોર્ટ કરશે કે તારી બાજુમાં બેસીને તને સાથ આપીશ, એ કેએફપીમાં નહીં બીએફપીમાં રહે. હલો.